દાહોદ ડેપો ખાતે નવનિર્મિત ડેપો વર્કશોપનું મંત્રી શ્રી બચુભાઈ ખાબડ તેમજ સાંસદ જસવંતસિંહ ભાભોરના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું.
રાજ્ય સરકારની સહાય થકી દાહોદમાં રૂપિયા 4.25 કરોડના ખર્ચે તમામ અદ્યતન સુવિધાઓથી સજ્જ ડેપો વર્કશોપ બનાવવામાં આવ્યો છે, જેમાં depot manager office, electric room, store room, oil room, tyre room, meeting room, મિકેનિકો માટેના રેસ્ટરૂમ, શૌચાલય વગેરે જેવી તમામ સુવિધાયુક્ત ડેપો વર્કશોપ બનાવવામાં આવ્યો છે. દાહોદ ડેપો દ્વારા દૈનિક 77 જેટલા શેડ્યુલની નિયમિત સંચાલન કરી દૈનિક 35,000 જેટલા મુસાફરોને બસ સુવિધા પૂરી પાડવામાં આવે છે. તેમજ દાહોદ ડેપોની દૈનિક અંદાજિત આવક 15થી 20 લાખ જેટલી થવા પામે છે. દાહોદ ડેપો ખાતેથી ગુજરાત રાજ્યના 16 વિભાગોના 125 ડેપોની તમામ બસોની અવરજવર થાય છે. જે દાહોદ ડેપો ગુજરાત રાજ્યના 125 ડેપો પૈકીનો એક એવો ડેપો છે કે જેમાં જુદા જુદા ડેપોની અંદાજિત 600થી પણ વધુ બસોની અવરજવર શરૂ થઈ છે. તેમજ જુદા જુદા વિભાગોની 40થી 50 બસો દ્વારા રાત્રિ રોકાણ કરવામાં આવે છે. દાહોદ ડેપો ગુજરાત રાજ્યને મધ્યપ્રદેશ અને રાજસ્થાન સાથે જોડતો નિગમનો કડીરૂપ ડેપો છે, જેમાં રાજસ્થાન તથા મધ્યપ્રદેશ રાજ્યના મુસાફરોને પણ બસ સુવિધા પૂરી પાડે છે અને અવિરતપણે મુસાફરોને સગવડ આપવા માટે કાર્યરત છે. આ કાર્યક્રમમાં પ્રાસંગિક સંબોધન કરતા મંત્રી બચુભાઈ ખાબડે કહ્યું કે દાહોદની ડેપોની પરિસ્થિતિ પહેલાં સારી ન હતી. વાર તહેવાર અને ધાર્મિક સામાજિક કાર્યક્રમોમાં બીજા અન્ય જિલ્લાઓમાંથી બસ મંગાવવામાં આવતી હતી, પરંતુ હવે દરેક લોકોની માંગણી મુજબ પહોંચી વળે તેટલી વ્યવસ્થા દાહોદ ડેપો પાસે છે. આ વર્કશોપમાં હવે બસોનું સારી રીતે મેન્ટેનન્સ થાય છે, જેમાં મુસાફરો સારી રીતે મુસાફરી કરી શકે અને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે તે માટે એસટી ડેપો દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. તેમણે વધુમાં કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2047નું વિકસિત ભારતનું સ્વપ્ન છે, જેને પૂર્ણ કરવા શહેરો જેવી વ્યવસ્થા ગામડાઓમાં મળી રહે અને ગામડાના ખેડૂતો બહાર મજૂરી અર્થે ન જવું પડે અને ઘરે રહીને ખેતી કરે એ માટે દરેક ખેડૂતના ખેતર સુધી પાણી પહોંચે તે માટેની કામગીરી ચાલી રહી છે. આ પ્રસંગે સાંસદ જસવંતસિંહ ભાભોરે કહ્યું કે અનાજ માટેનું ગોડાઉન દાહોદમાં ન હોવાને કારણે દાહોદથી ગોધરા સ્ટોર કરવામાં આવતું હતું, પરંતુ આવનાર સમયમાં દાહોદમાં અદ્યતન ગોડાઉન બનાવી દાહોદનું અનાજ દાહોદ જિલ્લામાં સચવાય તે માટેની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. સાથે જ દાહોદ જિલ્લામાં લોકોને 24 કલાક વીજળી, પાણી મળી રહે તે માટે રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર કામ કરી રહી છે. એસટી ડેપો વર્કશોપમાં લોકાર્પણ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત દાહોદના પ્રમુખ કરણસિંહ ડામોર, દાહોદ નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ સહિત દાહોદ શહેર નગરપાલિકાના હોદ્દેદારો, કાર્યકર્તાઓ, એસટી ડેપો વિભાગના મેનેજર, સ્ટાફ અને દાહોદ શહેરના લોકો હાજર રહ્યા હતા. અહેવાલ Maa News, કિશોર ડબગર, દાહોદ.